ગાંધી જયંતિના દિવસેથી ખાદી ભવન ખાતે દર વર્ષે ખાદીની ખરીદીમાં પચીસ ટકાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. આ વર્ષે પણ ખાદી ભવનમાં પચીસ ટકાનું ખાદીની ખરીદી ઉપર ગાંધી જયંતિના દિવસેથી ડિસ્કાઉન્ટ આપવામાં આવશે.
અનિલભાઈ કારિયા, પ્રમુખ શ્રી, porbandar ખાદી ગ્રામ ઉદ્યોગ ભવન. તારીખ બીજી ઓક્ટોબર ગાંધીજીના જન્મદિવસે porbandar ખાદી ભવનની અંદર પચીસ ટકા ડિસ્કાઉન્ટ આપીએ છીએ. તે દિવસે લગભગ ઓછામાં ઓછું આઠથી દસ લાખ રૂપિયાનું એક જ દિવસનું વેચાણ હોય છે. એનું કારણ એ છે કે porbandar ખાદી ભવનની અંદર અત્યારે યુવા વર્ગને આકર્ષે તેવા અવનવી ડિઝાઇનના કાપડ, ઝભ્ભા, શર્ટ એ ટાઈપનું, એ સિવાય લેડીઝ માટે લેડીઝ માટે સાડી, પેન્ટી, ડ્રેસ મટીરિયલ બધું ઉપલબ્ધ છે. પહેલાં આટલું બધું અમે કાપડ બાપડના આન તેને રાખતા નહીં, એ હિસાબે કાપડનું વેચાણ ઓછું થતું. અત્યારે તો અમારા જીતુભાઈ અને શૈલેષભાઈને મામા એટલી બધી મહેનત કરે છે કે જાણે પોતાનું જ ખાદી ભવન હોય ને એ રીતે મહેનત કરી ને એટલું વેચાણ લઈ આવે છે. અમે પહેલાં આખા વર્ષમાં બે લાખ રૂપિયાનો નફો ન કરતા, એ અત્યારે અમારે ઓછામાં ઓછો નફો વર્ષે પચીસ લાખ રૂપિયા જેવો નફો થઈ ગયો છે. કે દરેક વસ્તુઓની અંદર લગ્નગાળાની સિઝનની અંદર તમે આવો એટલે અમદાવાદની અંદર જે વસ્તુ મળતી હોય ને એ લગ્ન માટે જે એક જ ઠેકાણેથી બધી વસ્તુ તમને પ્રાપ્ત થાય છે, એટલે અમારું એટલું બધું વેચાણ થાય છે. ને ખાદીમાં યુવા વર્ગ પણ એટલા બધા આવે છે, લેડીઝ પણ એટલી બધી આવે છે. કુર્તાથી માંડીને પેન્ટીથી માંડીને બધી અવેલેબલ વસ્તુ હોય ને ને પાછી એટલું ડિસ્કાઉન્ટ હોય. ગામમાં સિલાઈમાં ના થાય ને એ ભાવમાં અમારે અહીંયા કપડાં થઈ જતા હોય, એ હિસાબે અમારું વેચાણ બહુ જબરજસ્ત થાય છે.